દિવાળીના પર્વ પૂર્વે અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં કેવી રંગત? સંવાદદાતા રાજલ બારોટ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રાજોલ, હાલ કેવા પ્રકારની રંગત છે અને લોકો કઈ ખરીદી સૌથી વધારે કરી રહ્યા છે?
યશ, હવે દિવાળીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે અમદાવાદીઓનું જે હોટ ફેવરેટ જે શોપિંગ સેન્ટર પણ આપણે કહેવું હોય તો પણ કહી શકાય, કારણ કે આ અમદાવાદનું સૌથી જૂનું અને જાણીતું આ લાલ દરવાજા છે. અને જ્યારે તહેવાર આવે છે ત્યારે અહીંયા આગળ પગ મૂકવાની જે જગ્યા નથી હોતી. અહીંયા આગળ અનેક એવા દુકાનો આવેલી છે, અનેક એવા માર્કેટ આવ્યા છે, એટલે કે એક જ જગ્યાએ હોમ ડેકોરથી લઈને, જ્વેલરીથી લઈને, આઉટફિટથી લઈને, બાળકોના કપડાથી લઈને કે પછી મોટેરાઓના કપડાથી લઈને તમામ લોકો ખરીદી કરી શકે છે. એટલા જ માટે ગુજરાતીઓનું જે ફેવરિટ શોપિંગનું જે ડેસ્ટિનેશન જો કોઈ બન્યું હોય તો તે લાલ દરવાજા છે. ખાસ કરીને તમામ લોકોના ખિસ્સાઓને પરવડે તેના માટે લોકો અહીંયા આગળ લાલ દરવાજામાં મન મૂકીને ખરીદારી કરતા હોય છે.